આંગણવાડી કાર્યકરો અને સહાયકોને ચૂકવવામાં આવતા નજીવા માનદ વેતનમાં વધારો. રાજ્ય સરકાર માટે વીસ હજાર કરોડ રૂપિયા સુધીની માંગ પણ કરવામાં આવી રહી છે. સંસદમાં આંગણવાડી કાર્યકરો અને સહાયકોના માનદ વેતન વધારો કરવા બાબતે મહત્વનો મુદ્દો ઉઠવા પામ્યો છે અને રાજ્ય સરકારે વીસ હજાર કરોડ રૂપિયા સુધીની માંગણી પણ કરી છે. સામાન્ય માણસ સંસદમાં પૂરક માંગણીઓ પર ચર્ચા દરમિયાન પાર્ટીના લોકસભા સભ્ય મિત હેયરે અનેક સળગતા મુદ્દાઓ ઉઠાવ્યા અને અનુદાનની માંગણી કરી છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, આંગણવાડી કાર્યકરો અને મદદગારોને કાયમી કરવામાં આવે તેમજ તેમના નજીવા જે માનદ વેતન છે તેમાં વધારો કરવામાં આવે અને વાસ્તવિક નુકસાનની ભરપાઈ માટે રાજ્ય સરકારે વીસ હજાર કરોડ રૂપિયાની માંગ કરવામાં આવી છે. સાથે જ પૂર માટે જાહેર કરાયેલ સોળસો કરોડ રૂપિયાના પેકેજની પણ માંગ કરી છે. વિગતવાર માહિતી શું છે તો વસ્તી ગણતરીના અભાવે વધતી વસ્તીને ધ્યાનમાં રાખીને જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ તાત્કાલિક નવા રેશન કાર્ડ જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. સંસદમાં આ પ્રશ્ન ઉઠ્યો છે. રમતગમતના અનુદાન માટે રાજ્યોના રમતવીર પ્રદર્શનને આધાર તરીકે ધ્યાનમાં લેવા પણ હાકલ કરી છે. વિકસિત ભારત મોડલ પર સવાલ ઉઠાવતા મિત હેયરે કહ્યું છે કે ભૂખમરા સૂચકાંકમાં ભારત એકસો ત્રેવીસ દેશોમાંથી એકસો બેમાં ક્રમે હાલમાં જોવા મળી રહ્યો છે. આંગણવાડી કાર્યકરો જે બાળકોના ઉછેરમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, છતાં તેમનું શોષણ થાય છે. કેન્દ્ર સરકાર પ્રતિ કાર્યકર દસ હજાર રૂપિયા અને પ્રતિ સહાયક પાંચ હજાર પાંચસો રૂપિયા ચૂકવે છે. સરકારે તેમનું માનદ વેતન વધારવું જરૂરી છે, કાયમી પગાર સ્થાપિત કરવો જરૂરી છે અને તેમને નિયમિત કરવા પણ જરૂરી છે. તેમજ રાજ્યમાં આવેલા વિનાશક પૂરનો ઉલ્લેખ કરતા આમ આદમી પાર્ટીના સાંસદે કહ્યું છે કે અંદાજે વીસ હજાર કરોડ રૂપિયાનું નાણાકીય નુકસાન થયું છે અને તેમના માળખાગત સુવિધાઓને સંપૂર્ણપણે નુકસાન જોવા મળી રહ્યું છે. તેમણે કહ્યું છે કે વડાપ્રધાને રાજ્ય માટે સોળસો કરોડ રૂપિયાનું પૂર રાહત પેકેજની જાહેરાત કરી હતી, પરંતુ હજુ સુધી કંઈ મળ્યું નથી. કેન્દ્ર સરકારે જાહેર કરેલા પૂર રાહત પેકેજની સાથે તાત્કાલિક વીસ હજાર કરોડ રૂપિયા પણ રિલીઝ કરવા જરૂરી જોવા મળી રહ્યા છે, એટલે કે તેની પણ માંગ કરવામાં આવી છે. તેમજ જાહેર વિતરણ વ્યવસ્થા માટે રેશન કાર્ડની ઓછી સંખ્યાનો મુદ્દો ઉઠાવતા મિત હેરે જણાવ્યું હતું કે કોવિડને કારણે બે હજાર એકવીસમાં વસ્તી ગણતરી થઈ શકી નથી અને ભવિષ્યમાં પણ કોઈ શક્યતા નથી. તેમણે કહ્યું કે બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ લાખો રેશન કાર્ડ જાહેર કરવામાં આવ્યા હતા, જ્યારે વસ્તી વૃદ્ધિને જોતા ગરીબી રેખા નીચે જીવતા પરિવારોની સંખ્યામાં પણ વધારો થયો છે. તેથી રાજ્યમાં રેશન કાર્ડની સંખ્યા વધારવી જોઈએ. રમત ગમતના અનુદાનમાં પણ રાજ્ય સાથે ભેદભાવનો મુદ્દો તેમણે ઉઠાવ્યો હતો અને ખેલો ઇન્ડિયાના અનુદાનમાં રાજ્યને અવગણવામાં આવ્યું હતું તેવું તેમનું કહેવું છે. જ્યારે બે હજાર ચોવીસમાં ગુજરાતને કરોડો રૂપિયા આપવામાં આવ્યા હતા. બે હજાર ચોવીસના પેરિસ ઓલિમ્પિક્સમાં ગુજરાતે મેડલ જીત્યો ન હતો, પરંતુ રાજ્યએ આઠ ખેલાડીઓએ હોકીમાં મેડલ જીત્યા હતા. તેમણે ધ્યાન પણ દોર્યું હતું કે સંસારપુર જેવા ગામડાઓ જ્યાં પંજાબમાં આવેલા છે, જ્યાં એક જ ગામમાં અનેક મેડલ વિજેતા ખેલાડીઓ ઉત્પન્ન થયા છે. તેમણે માંગ પણ કરી હતી કે રાજ્યોને તેમના એથ્લેટિક પ્રદર્શન અનુસાર રમતગમત અનુદાન આપવામાં આવે. તેમણે એ પણ નિર્દેશ કર્યો કે ભારત બે હજાર ત્રીસમાં કોમનવેલ્થ ગેમ્સનું આયોજન કરી રહ્યું છે, પરંતુ કેન્દ્ર સરકારે આ વખતે પૂરક અનુદાનમાં રમતગમત માટે કોઈ માગણી કરી નથી. તો ટૂંકમાં આંગણવાડી કાર્યકરો અને સહાયકોને ચૂકવવામાં આવતું જે હાલમાં નજીવું વેતન છે, તો માનદ વેતનમાં વધારો કરવા અને અન્ય માગણીઓને લઈને સંસદમાં સવાલો ઉઠવા પામ્યા હતા. સંસદમાં આ પ્રશ્નો ચર્ચાયા હતા અને માંગ કરવામાં આવી હતી. ધન્યવાદ.